તો હાલો ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? તો જો આજે આપણે આવી ગયા છીએ આપણા ડેમ ઉપર અને આ તમને પાછળ દેખાતું છે એ છે આપણું ડેમ બ્રાહ્મણી 1. એટલે આ ડેમની ઉપર અત્યારે તલ મગફળીનું વાવેતર થઈ ગયું છે. અમારા ગામની સીમમાં તો થઈ ગયું છે, પણ હજી બીજા ગામની સીમ ખુલ્લી નથી અને આપણું ખેતર પણ હજી ખુલ્લું નથી. આપણું ખેતર એ પાણીમાં જ છે, એટલે હજી લગભગ મને લાગે છે કે 30એક દિવસ પછી આપણું ખેતર ખુલે. તો 30 દિવસ પછી ખુલે તો એમાં તો કંઈ વાવેતર થાય નહીં. એટલે હવે એની અંદર અમે વાવશું કાંકડી મોડી મોડી એક મહિના પછી હજી. એટલે કાંકડીના ભાવ પણ અમને સારા મળી જાય છે. જો હું ને મારો ભાગીદાર બે આવી ગયા છે જોવા, કીધું હાલ આપણે જોઈ આવીએ આપણું ખેતર ઉઘડ્યું કે કેમ. પણ હજી તો એની અંદર પણ 2-2 ફૂટ જેટલું પાણી ભર્યું. તમે જો આ પાછળ દેખાતું છે, આ છે ડેમ અમારું, ડેમની ઉપર પાણી. જો મિત્ર, હામો તમને જે શેઢો દેખાય અહીંયાથી આપણું ખેતર લાગે, પણ આપણા ખેતરમાં તો હજી 2 ફૂટથી વધારે પાણી ભર્યું છે આગળ પાછલા શેઢે. આગળ ઓછું, આગળ 1 ફૂટ છે, પણ પાછળ તો હજી 3 ફૂટ છે. એટલે હજી એક મહિનો તો પાકો, એક મહિના પછી ખુલે અને 20 દિવસ પછી હા કેવું થાય, એટલે દોઢ મહિનો તો ગણી જ લેવાનો. એની અંદર અમે વાવશું હવે કાકડી. મિત્રો, બહુ જબરજસ્ત મોટું ડેમ છે આ. તમને જો આગળ દેખાય, અમે પાયર દેખાય છે, ઘણી આગળ છે. અહીંથી તો લગભગ હશે ચારક કિલોમીટર તો પાકી થઈ જાય, 4 કિલોમીટર ઉપર થતું છે, એટલી પાર આગળ. એટલે ડેમનો વિસ્તાર પણ બહુ મોટો છે. 4-5 ગામડાની સીમ લાગે આ ડેમની અંદર અને 4-5 ગામડાના ખેડૂતો આના ઉપરથી પાણી પણ લઈ શકે છે. જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો.